નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો વડોદરા શહેરના ખિસકોલી સર્કલ પાસે એક કાર પલટી. ખિસકોલી સર્કલ પાસે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મહિલા કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈને પલટી મારી ગઈ. સદનસીબે કાર ચલાવી રહેલી મહિલાનો આબાદ બચાવ થયો અને તેઓ હેમખેમ બહાર આવ્યા. સ્થાનિકોએ ભેગા મળીને પલટી ગયેલી કારને સીધી કરી અને મહિલા ચાલકને બહાર કાઢી હતી. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
કઈ જગ્યા છે, શું થયું?
ખિસકોલી સર્કલથી નવો માંજલપુર તરફ જો બ્રિ- જો બ્રિજ છે ત્યાં અહીંયા ડિવાઈડર પર એક અ, બેન હતા, એ ગાડી લઈને જતા ડિવાઈડર પર ચડી જાય, લાઇટ વાઇટ સ્ટ્રીટ લાઇટ કંઈ દેખાય નહીં, અંધારામાં ડિવાઈડર તૂટેલો દેખાયો ને એટલે સીધી ઉપર ચડી ગઈ અને ગાડી પલટી મારી ગઈ.
આ કેટલું ગંભીર કહેવાય? ડિવાઈડર તૂટેલું છે, કોઈ ધ્યાન નહીં.
ગંભીર એટલે વિકાસ તો તમને ખબર જ છે, હવે વડોદરાવાસીને હવે વિકાસની કંઈ વાત જ ના કરવાની હોય. કોઈ બી જગ્યાએ જાઓ, ગમે તેવું છે, તૂટલું ફૂટલું જ છે. એટલે આ તો સારું છે, હવે બેનને વાગ્યું નથી ને થોડું વાગ્યું છે એટલે એમને હોસ્પિટલ લઈ ગયા છે. એકસો આઠ આવી હતી, એમને લઈ ગયા છે hospital.
Subscribe now and press the bell icon. Never miss an update.